ક્યાં છે ગણેશ જાડેજા ઉર્ફ ગણેશ ગોંડલ? ગણેશ ગોંડલ પોલીસની પકડથી બહાર કેમ? ક્યાં છુપાયો છે ગણેશ જાડેજા ઉર્ફ ગણેશ ગોંડલ? ત્રીસ મે બે હજાર ચોવીસ રાત્રિના સમયે જૂનાગઢ એનએસયુઆઈ શહેર પ્રમુખનું અપહરણ કરી હત્યાની કોશિશ કર્યાની ઘટના ઘટી. અનુસૂચિત જાતિના પ્રમુખના પુત્ર સંજય સોલંકીનું ગોંડલના ધારાસભ્ય ગીતાબા જાડેજા અને જયરાજસિંહ જાડેજાના પુત્ર ગણેશ જાડેજા દ્વારા અપહરણ કરી જાનથી મારવાની કોશિશ કરાઈ અને તેનો વીડિયો બનાવવામાં આવ્યો. એટલું જ નહીં, તેને ધાક ધમકી પણ આપી. ત્યારે આ ચકચારી ઘટનામાં હત્યાની કોશિશ, રાયોટિંગ, જાનથી મારી નાખવાની કોશિશ અને એટ્રોસિટી મુજબનો ગુનો દાખલ કરવામાં આવ્યો. આ કેસ હવે હાઈ પ્રોફાઇલ બનતો જઈ રહ્યો છે. ત્યારે આ કેસમાં પોલીસે કામગીરી કરી છે અને ત્રણ આરોપીઓની એસસી એસટી સેલ અને એ ડિવિઝન પોલીસે ધરપકડ કરી છે. આ ત્રણેય આરોપીઓએ માર માર્યાની ઘટનામાં બ્રીઝા કારમાં આવીને અપહરણ કર્યું હોવાનું કબૂલાત કરી છે. આ ત્રણ આરોપી જસદણના રહેવાસી છે, પરંતુ સવાલ એ છે કે પાયદળિયાને તો પકડ્યા, પરંતુ જે મૂળ આરોપી છે ગણેશ જાડેજા ઉર્ફ ગણેશ ગોંડલ, તે હજુ પણ પોલીસની ગિરફ્તની બહાર છે, તો તેની ધરપકડ ક્યારે થશે? આ સમગ્ર મામલે પોલીસે નિવેદન પણ આપ્યું હતું. શું કહ્યું છે તેમણે, સાંભળો.
ગોંડલના ધારાસભ્ય શ્રી જયરાજસિંહ જાડેજાના પુત્ર, માજી ધારાસભ્ય જયરાજસિંહના પુત્ર ગણેશ જાડેજાનું નામ એફઆઈઆરમાં નોંધાયેલું છે અને એ સિવાય બીજા દસેક માણસો અને ત્રણ ગાડીઓ ફોર વ્હીલ જે હતી એ અનુસંધાને અપહરણ કરી અને લઈ જઈ અને ત્યાં માર મારી અને પાછા મૂકી ગયેલા એ પ્રકારની ફરિયાદ દાખલ કરેલી છે. અને તપાસ દરમિયાન અમારી એસપી સાહેબની સૂચનાથી એ ડિવિઝન પીઆઈ, એલસીબી વગેરે આ સાથે કામમાં જોડાઈ અને ટેકનિકલ સર્વેલન્સ અને અમારા બાતમીદારો મારફતે જે કાંઈ માહિતી એકત્ર કરી અને અમે એમાં જે વાહનો આપણા નેત્રમ શાખાના અને એનો ઉપયોગ કરી અને વાહનો આઈડેન્ટિફાય કરવામાં આવેલા કે જે અપહરણમાં ઉપયોગમાં લીધા હતા, એના અનુસંધાને એલસીબી અને એ ડિવિઝન પીઆઈએ ગોંડલ ખાતે થી વોચમાં રહી અને આ ગુનાના કામે જે બ્રેઝા ગાડી વપરાઈ હતી નંબર પ્લેટ વગરની, એ બ્રેઝા ગાડી અને એમાં બેઠેલા ત્રણ આરોપીઓ જે અપહરણ વખતે હતા એ ત્રણને હસ્તગત કરી અને અમારી પાસે રજૂ કરેલા અને પૂછપરછ દરમિયાન એ લોકોએ ગુનાની કબૂલાત કરેલી. તેમજ ક્રોસ વેરિફિકેશન કરતા પણ એ લોકો આ આરોપ આ ગુનામાં હાજર હતા અને ગુનાહિત કૃત્ય કરેલું, જેથી એ લોકોની ગઈકાલે ધોરણસર સાંજે અટક કરવામાં આવેલા છે. આ ત્રણ આરોપીઓ જે છે એમાં જે અતુલ છે એ આ બ્રેઝા ગાડી ચલાવતો હતો અને એને જે છે પેલા ફરિયાદીના એક્સેસને પાડી દઈ અને એ વખતે જે પડી જતા એને ઉચકી અને બ્રેઝા ગાડીમાં લઈ જઈ અને અપહરણ કરેલું. મુખ્ય આરોપીના માણસ મારફતે આ લોકોને જાણ કરવામાં આવી છે. એ નામ અમે હાલ ડિક્લેર નહીં કરીએ, કારણ કે અમારો હજી તપાસનો વિષય છે અને એ નામ આપીએ તો આરોપીઓ સચેત થઈ જાય કે ભાઈ એમનું નામ અજાણ્યા માણસો છે, બરોબર. એટલે એના મારફતે આ લોકોને જાણ કરવામાં આવી કે ભાઈ જુનાગઢ ખાતે આપણે જવાનું છે, માથાકૂટ થઈ છે અને જુનાગઢ ખાતે જવાનું છે, એટલે એ લોકો બ્રેઝા ગાડી લઈ અને જસદણથી અહીંયા આવેલા છે.
રાત્રે સંજય સોલંકી અને ગોંડલના ધારાસભ્ય ગીતાબા જાડેજાના પુત્ર ગણેશ જાડેજા સાથે એક ઘટના બની હતી અને એ ઘટનાના આધારે મોડી રાત્રે સાડા ત્રણ વાગે ગણેશ જાડેજા અને તેના સાથીઓ દ્વારા જુનાગઢના સંજય સોલંકીનું અપહરણ કરવામાં આવ્યું હતું. આ ઘટનાએ છેલ્લા ત્રણ દિવસથી જે ચકચાર મચાવી છે એને લઈને પોલીસ ઉપર ઘણા બધા સવાલ ઉઠી રહ્યા હતા. પોલીસ આ અંગે કામગીરી કરશે કે કેમ તે અંગે પણ કેટલાક સવાલો ઉઠી રહ્યા હતા. દલિતોએ માંગ કરી હતી કે જો છ તારીખ સુધીમાં આરોપીઓને પકડવામાં નહીં આવે તો ઉગ્ર આંદોલન પૂરા ગુજરાતમાં કરવામાં આવશે અને આને જ લઈને પોલીસે હાલ ત્રણ આરોપીઓની ધરપકડ કરી છે. આ ત્રણે ત્રણ આરોપીઓ બ્રીઝા, આજે બ્રીઝા કાર દેખાઈ રહી છે, આ બ્રીઝા કારની અંદર આવેલા હતા અને તેમણે સંજય સોલંકીનું જુનાગઢમાંથી અપહરણ કર્યું હતું. પોલીસના કહેવા મુજબ આ જે ઘટના છે એ ઘટનાને લઈ અને આ ત્રણ આરોપીઓ જસદણના છે અને તેઓએ વચેટિયાના માધ્યમથી આ આરોપ સંજય સોલંકીનું અપહરણ કર્યું હોવાનું પોલીસ જણાવી રહી છે. ભાર્ગવી જોશી, Gujarat Tak, જુનાગઢ.